ભણવા જાવ. નિશાળને ભણાવવા ન જાવ.
કેમ કે સાહેબ ખાય એની વાહે અમે ખાઈ કે ને વાળ વાહે એડો પીવે. જો મારા ચોર કાનો અહીંયા ચોરી કરે છે, છાનો છાનો. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો વ્લોગની શરૂઆત કરીએ. તો ઘરના વાસી કામની તો શરૂઆત પછી નિરાતે કરશું. અત્યારે તો ધારાને નિશાળે જવાનું છે, તો પહેલાં એને તૈયાર કરવાની છે. તો ધારા નવડાવી દીધી છે, મેં પણ નાહી લીધું છે અને મસ્ત અત્યારમાં હું તૈયાર થઈ ગઈ છું. તો સાહેબને ધારા બે દીવાબત્તી પૂજાની તૈયારી કરે છે ને મેં અહીંયા મસ્ત મસાલાવાળી ચા મૂકી છે. તો હાલો, ચા બને ને એટલી વારમાં બાકીના બીજા કામ કરી લઉં. તો તમે બધા આવી જાજો ચા પીવા. તો પેલું કામ તો હોય ચકલાઓને ગાંઠિયા નાખવાનું. તો હાલો, હવે આ ગાંઠિયા લઈ અને સાહેબને દઈ દઉં એટલે ગાંઠિયા નાખી દઈ ચકલાઓને. અને ટાઈમ થયો છે 7:30 વાગ્યાનો. તો હાલો, પેલું કામ તો આજ હોય અમારું સવારનું. જો બે બાપ દીકરી બે દીવાબત્તી પૂજા કરે અને થોડીક ભેજામારી કરે. જો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ધારા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને આ લોખંડી પુરુષને ઠંડી નથી લાગતી?
લોખંડી પુરુષને તો હાવ ઠંડી નથી આવે.
હા, જો ને, સ્વેટર કે કઈ નથી પહેર્યું. હાલ્યો ગાંઠિયા, હાલો. ચકલા કઈ ના બોલે.
એક ફેરી કહી દે તો સાહેબ તો સાહેબ જ છે.
સાહેબ તો સાહેબ, સાહેબ તો સાહેબ,
હાલો.
હાલો હાલો હાલો.
તો સાહેબ.
અને ખાના નહીં, ગરમ કપડાં પહેરાવાય ને અત્યારે ઠંડીના.
અત્યારે ઠંડી ગઈ હવે.
હા, ઘી હું આજ તો બહુ જ છે, ઠાર છે ઠાર.
લ્યો.
તો હાલો, ચકલાઓને પેલા ગાંઠિયા નાખી દઈ, પછી કરશે સાહેબ દીવાબત્તી પૂજા ને હું ધારાને તૈયાર કરીશ. હાલ બેન, માથું મોટું કરી દઉં તો ચા બની જાય. હાલ, નહીં નહીં, હાલો, 7:30 વાગી ગયા. તો હાલો, ચકલાને એનો નાસ્તો આપી દીધો છે. હવે હું મારી ચકલીને નાસ્તો કરાવી દઉં ને તૈયાર કરી દઉં સ્કૂલ માટે. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તારું હાલો મત દીકો, હાલો હાલ, 7:30 વાગી ગયા દીકરા, તૈયાર કરી દો.
તારી માસી આવ્યા જો.
દીવાબત્તીના
તારા.
આ બડી માસી આવ્યા, બડી માસી જો આવ્યા,
બડી માસી બોલે ના હોય.
જોઈ બેઠા જો તો ખરી, અટાણમાં કઈ આવીને બેસી ગયા.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય,
તો ચાય તૈયાર થઈ ગઈ છે અને ધારાય તૈયાર થઈ ગઈ છે સ્કૂલે જવા. તો જો ધારા બધાને ચા આપે. હાલો બધાય મસ્ત મસાલાવાળી ચા પીવા. બસ સવારની પહેલી ચા કા ધારા? ને ધારાના નાસ્તો નથી કરવો, ખાલી ચા પીવો. હાલો સાહેબ, હાલો હાલો, ચા પી લ્યો ફટાફટ.
હાલો
એટલે હું મારા ઘરના કામ કરું અને ધારાબેન જાય નિશાળે.
નિશાળે.
ભૂલાઈ જાય, સ્કૂલ બોલાઈ જાય, નિશાળે.
ટીચરને ભણાવવા નહીં
હે
હા ભાઈ.
ભણવા જાવ, નિશાળને ભણાવવા ન જાવ.
તો મને તેમ કે તું ભણાવવા જા.
આજે તો આ મોજ મોજ થઈ ગયો.
કા કા
આજે મારે ડાન્સ.
ઓહો ઓહો, કયો?
જય શ્રી કૃષ્ણ માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો ફ્રેન્ડ, હંદાવાસી કામ થઈ ગયા છે, ઘર ક્લિયર થઈ ગયું છે. અંજુ બનાવે છે અહીંયા પાપડની ખીચી.
પાપડ નહીં ને મમરી બનાવી, મમરી.
તો
પાપડ હવે બસ ઘણા બહુ બનાવ્યા. આ મને બહુ ભાવે ને ચોખાના લોટની મમરી.
હા હા, મમરી તને બહુ ભાવે હો.
હા, તો ઘરના વાસી કામ થઈ ગયા છે ને જો મસ્ત એવી ખીચી તૈયાર થઈ ગઈ છે. તો હાલો ફટાફટ છે ને મમરી પાડી લઉં. જાજી નથી બનાવી હો, આટલી જ, કેમ કે ઘરના વાસી કામ થઈ જાય ને પછી એમ થઈ જાય કે થોડું ટેન્શન ફ્રી થઈ જાય. તો હાલો ખીચી લઈને હવે હું જાઉં બહાર અને ફટાફટ ખીચી એટલે મમરી પાડી લો. ખીચી મસ્ત ખીચી બની છે. હાલો તો મળીએ થોડીક વાર રહીને.
હાલો, અહીંયા પ્લાસ્ટિક પાથરી દીધું ખાટલા ઉપર. અંજુ આગળ ખીચી ચાખીને બતાવશે કેવી બની.
નહીં હો, અત્યારે અમારે ચાખવી નથી.
તો કઈ ચાખવાની હોય?
એ મમરી થાય છે, મને તમને ખબર હશે, મને ચાખવાની આદત છે જ નહીં. મસ્ત ખીચી તૈયાર થઈ ગઈ છે. ચાખવામાં રહીને પછી આ નક્કી ચીજ છે, જીરી કે એકવાર મોઢામાં ગઈ ને એટલે એમ થાય કે લઈને હજી જરાક ખાઈ લઉં, તો અડધી તો ખવાઈ જાય એટલે.
બધી મમરી ફટાફટ પાડી લઉં ને પછી તમને બતાવું કે કેવી થઈ. હાલો ફ્રેન્ડ, તો બધી મમરી પડીને તૈયાર થઈ ગઈ છે. તો એક આખો ખાટલો ભરાણો છે. તો આટલી મમરી બની છે, બહુ મોટી નથી બનાવી, નાના નાના ગુચરા કર્યા છે, કેમ કે પછી આને તળવાની હોય, પછી બકડિયામાં પાછું એટલું તેલે જોઈએ. અને સાહેબને મેં મોકલ્યા હતા શાકભાજી લેવા, તમને જે ઠીક લાગે એ શાકભાજી લઈ આવો. હા, અને મને એમ હતું કે આમાં છે ને બહુ વધારે ટાઈમ લાગશે, પણ અડધી જ કલાકનો ટાઈમ લાગ્યો.
હમ
અડધી કલાકમાં તો બધી મમરી જો પડીને તૈયાર થઈ ગઈ, કેમ કે ખીચી પરફેક્ટ બને ને એટલે મમરી તમારી એકદમ પરફેક્ટ બને. આ જરી કંઈ વાર નથી લાગી અને એક પણ છે ને આમાં લમ્સ નથી પડ્યો. એટલે આપણે એમ કહીએ ને કે આમાં દાણા નથી પડ્યા, નહીંતર છે ને ચકરીમાં હલવાઈ જાય તો સરખી રીતના મમરી પડે નહીં. પણ આ એક જ સરખી પડી છે, જો બહુ મોટી નથી બનાવી. તો કંઈ નહીં, હાલો 2-3 દિવસથી આ વિચાર કરતી હતી, એમાં માનવ અહીંયા આવી ગયો હતો એટલે રહી ગયું હતું આ કામ. તો કંઈ નહીં, હાલો હવે એક કામ તો પતી ગયું. કેમ કે એટલું મેનેજ કરીને હાલવું પડે ને, ટાઈમ ટેબલને શેડ્યુલ ગોઠવવું પડે કે આજે આ બનાવવાનું છે, આજે ઓલું બનાવવાનું છે, ત્યારે આખા દિવસનું કામ મેનેજ થાય નહીં સાહેબ?
હમ સારું નવરું જીવવું હોય ને તો નફ્સ ન પડે આમાં.
તો કંઈ નહીં, હાલો હવે જોઈએ. હમ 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 તો એ નહીંતર તો કેમ હાવ આમ ખીજમાં કામ કરતી હોય ઘરના, એવી વાત કરે.
શાંત મગજથી કામ કરેલું છે.
તો હાલો જોઈએ હવે સાહેબ હું લઈ આવ્યા શાકભાજીમાં.
હમ
લાલ મરચાં તો દેખાય જ છે, ફ્લાવર
તારા વઢવાણી મચાઈ આવ્યા હો.
જોઈને કેવી ખવાણી એવી ખાધોકડા.
નામ મારું છે ને ખાય અંજુ.
તો અહીંયા હું જ ખાવાનું બધું, અમારા ઘરમાં કોઈ કંઈ ખાતું જ નથી. આ લાઈટ કરો, હવે મારે આજ કહેવું પડે લાઈટ કરો એમ. હાલો હું તમને બતાવું હું શાકભાજી આવ્યું. અરે ચીબડા પડ્યા હતા સાહેબ, હજી 3 પડ્યા. સાહેબને છૂટ આપીએ ને કે તમને ઠીક લાગે એ વસ્તુ લઈ આવો, એટલે કહું જે પડી હોય ને એ જ વસ્તુ આવે. ચીબડા એક જ ફ્રીજમાં પડ્યા હતા.
એક જ વસ્તુ તે નથી કીધું, ચીબડાનું કઈ બોલી જ નહોતી.
હા, નહીતર તમે કીધું હતું કે ટમેટા નો લેતા, ઓલું નો લેતા.
ટમેટા પડ્યા ને
હાલો હવે આમાંથી બંધ
મરચા કેમ આવ્યા પણ જો.
એમ હો. આ બે મરચા હાથવાના છે. હાલો લાલ મરચાનું અથાણું ખલાસ થઈ ગયું. મેં આજે હમણાં 250 આથ્યા હતા, આ પાછા 250 મરચા આવ્યા છે, તો આને આથવાના છે. અને વઢવાણી મરચા ક્યાં ગયા?
હમ
ને આ છે લીલા મરચા. તો આજ વખતે લાલ લીલા બે મિક્સમાં કરી નાખું કા, કેમ કે હજી શિયાળો હાલે છે તો શિયાળામાં જ આ ખાવાની મજા આવે ભરેલા આ આથેલા મરચા.
હમ હમ
તો શાકભાજીમાં તો મને આમ આઈ લગીનું પાણી હતું કે ગલકા તો આવશે આવશે ને આવશે જ, ગલકા ને રીંગણા બે વસ્તુ, બીજું કઈ આવે કે ના આવે?
મેં કીધું કાંઈ આ ફુલાવર પહેલાં જોઈને પછી કાંઈ ન બોલે તો વધારે સારું.
એવું જરૂરી થોડું છે કે ન બોલે. હું તમારો વાંક નથી કાઢતી, પણ હું ખાલી એમ તમને કહું કે તમારા શાકભાજીમાં બે વસ્તુ તો કોમન હોય જ, કેમ કે એ તમને બહુ ભાવે એટલે એ વસ્તુ આવે જ. તો હાલો, શાકભાજીમાં સાહેબ લઈ આવ્યા છે ગવારફલી, ભીંડો, લાલ ને લીલા મરચા, ગલકા, રીંગણા, આથણિયા. હવે સરસ મીઠા ને લાલ આવે જો. અને આજ આખો શિયાળો વયો ગયો સાહેબ, આપણે તો ગાજરનો હલવો બનાવ્યો જ નથી. લાલ ગાજર નહોતા, ઓલા ઓલા ગાજર તો લેવાય ને.
હા ને, તો હું લઈ આવું તો એમ કે ખાધો કરી ખાધો કરી, નામ પડી ગયું મારું તો.
ચટુરા છું તમે, ચટુરા. તો એક મરચું ખરાબ છે, કઈ નહીં. હાલો, તો આ શાકભાજી આવી ગયું છે, લીલું લસણ આવ્યું છે. હમણાં તો લીલા લસણ ઉપર જ નિર્ભર છે એવો. ઓલું લસણ બહુ મોંઘું છે, પણ મોંઘું કે સસ્તું લેવું તો પડશે. કેટલાક દિવસ લીલું લસણ આવશે? હમણાં આની સિઝન પૂરી થઈ જાય સાહેબ, નવું લસણ આવવા માંડશે. તો કઈ નહીં, હાલો. અને ચીબડા છે અને બે ચાર ટમેટા લઈ આવ્યા, ધાણા, ફ્લાવર. તો આટલું શાકભાજી લઈ આવ્યા છે સાહેબ. તો હવે આમાંથી હું બનાવવું એ ફટાફટ કહી દઉં. હાલો, ફ્લાવર
એ હું કાંઈ નહીં કહું, તમારે જે બનાવવું હોય. જો ગુવાર ગઈધો નથી હો, દેશી ગુવાર હે.
મેં ક્યાં કીધું દેશી ગુવાર ચાર્યો દાંડલી વાળો મસ્ત ગુવાર તો મસ્ત છે. શાકભાજી હવે તો તમને લેતા આવડી ગયું, એ કેવું ના પડું, પણ હું ખાલી એમ કહું કે બે કોમન વસ્તુ તમારી પાસે હોય ટૂંકમાં.
મને લેતા નથી આવતું, શાકભાજી વાળાને જ કહું, ઘરના ન ખીજાય એવું શાકભાજી કાઢી દે.
હા, તો એ ખીજાવાની તો તમને જો એને થોડી કહેવાની છું કે ભાઈ તે આવું શાક હું કામ આપ્યું. તો હાલો, મસ્ત કુણી કુણી ભીંડી છે, રાધેશ્યામ,
રાધેશ્યામ.
મસ્ત મજાનું ફ્લાવર છે. તો હવે જો બપોરે હું બનાવું, દાળ ભાત તો બનાવીશ જ, પણ હવે આમાંથી નક્કી કરી લો કે શેનું શાક બનાવીશ. તો હાલો, ટાઈમ થઈ ગયો છે 10:05નો. આમ જવું ઘડિયાળ હું જવું,
મારે દુકાનનો ટાઈમ થઈ ગયો છે.
સાહેબને દુકાને જવું છે, તો મળીએ. ને આમાંથી તમારું કયું શાક ફેવરેટ છે એ પણ મને કમેન્ટમાં કહેજો, અને તમે ચોખાની મમરી બનાવી કે નહીં એ પણ મને કહેજો, કેમ કે મેં પાટલી પાપડ તો બહુ જ બનાવ્યા, પણ સાહેબને આ મમરી બહુ ભાવે દાળ ભાત ભેગી, એટલે પછી બનાવવી પડે, ના ન પડે. કેમ કે સાહેબ ખાય એની વાહે અમે ખાય, કે ને વાળ વાહે એડો પીવે.
કૂવામાં આવશે તો અવેરામાં આવશે.
બસ, તો આ મેં કીધું અમે ભેગા ભેગા ખાવું. તો હાલો, અત્યારમાં ટાઈમ હતો તો ઘુમેડી નાખી મમરી, તો થઈ ગઈ. નહીં તો જો પરિયાણ કરવું વિચારમાં રહું ને તો કાંઈ કામ ન થાય. એમ થાય ને કે આ કામ આજ કરવાનું જ છે તો એ કામ થઈ જાય. તો કઈ નહીં, હાલો મળ્યા થોડીક વાર રહીને.
હેલો ફ્રેન્ડ, તો બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે. દાળ ભાત શાક સંભારા બનાવી લીધા છે. બસ હવે રોટલી કરવાની બાકી છે અને હાથો હાથ થોડુંક એવું રસોડાની પણ ક્લિનિંગ કરી નાખી છે અને બે ચાર વાસણ હતા એ પણ ઉટકી નાખ્યા છે. તો હાલો હવે હું જઈશ ધારાને તેડવા. તો રોટલી તો હું આવીને જ કરીશ, એટલે તૈયારી બધી કરી લીધી છે ફૂલ. અને ટાઈમ થયો છે 11:30 વાગ્યાનો. હજી 15-20 મિનિટ પછી હું નીકળીશ ધારાને તેડવા. તો હાલો ત્યાં સુધીમાં ન્યૂઝપેપરમાં નજર ફેરવી લઈએ. હું છે હું નહીં, હમણાં તો ટાઈમ મળતો જ નથી ન્યૂઝપેપર વાંચવાનો. તો કંઈ નહીં, હાલો મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, તો ધારાને તેડીને આવી ગઈ ને અડધી રોટલી કરી ને ત્રણ રોટલી હાટું થઈને રાખી દીધી છે જો. અને મારે હવે જવું છે ફટાફટ કૂપનનો માલ લેવા. જો ત્રણ જ રોટલી બનાવવાની છે, પણ આવીને બનાવીશ. પહેલાં ફટાફટ કૂપનનો માલ લઈ આવું હાલ, કેમ કે કૂપન મોકલી દીધું હતું વારામાં હેમાં.
મમ્મા, લાઈટ તો બંધ કર. લાઈટ.
તો હાલો ફટાફટ પહેલાં હું કૂપનનો માલ લઈ આવું, આવીને ત્રણ રોટલી કરીશ ને પછી જ્યાં મમરી પડી ને એને તડકે હુકવા મોકલીશ.
લાઈટ તો બંધ કર.
તો હાલો મળ્યા થોડીક વાર રહીને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી ધારા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો તો હવે ફટાફટ પહેલાં અહીંથી ઘઉં ચોખા લઈ લઉં અને પછી ઘરે જઈને રોટલી કરું. બે રોટલી હાટું બાકી છે. અને જો આ ઘરની બાજુમાં જ છે આ મસાલાની ચક્કી સામે છે એ, આખો દિવસ તમને ફળિયામાં અવાજ આવે ને એ આ ચક્કીનો આવે. તો હાલો ઘઉં ચોખાઈ ગયા છે, લઈ લઉં, ઘરે જઈને મળીએ. તો કૂપનનો માલય આવી ગયો છે, તો હવે નિરાતે એને ઠેકાણે મૂકીશ. અને ટાઈમ થઈ ગયો છે 12:45 વાગ્યાનો. તો હાલો ફટાફટ હવે હું રોટલી બનાવી લઉં ને પછી મળ્યા કા ધારા. તો મમરીને જોઈ તડકે રાખી છે, તો ધારાને માસી બે ધ્યાન રાખે છે મમરીનું. ગીતાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મમ્મા, લાકડી દેજો.
અડધો તડકો વયો ગયો, થોડીક વાર પૂરતો જાય તડકો આવશે. તો થોડીક વાર હવે અહીં રાખી દઉં. દઉં દઉં ઊભી દઉં. તા સાહેબ આવી જાય, સાહેબ આવશે પછી જમવા બેસું. જ્યાં લગી હવે હુકાય ત્યાં લગી હુકવી દઉં. ગાયોનું બહુ ધ્યાન રાખવું પડે. તો ધારાબેનને જોઈએ છે લાકડી. મેં આવીને ત્યારે કીધું તું હો કે બે એમ તો ના પાડી કે નહીં હું ત્યાં નહીં બેહું. ત્યાં બેઠી હોત ને તો કેટલી હુકાઈ ગઈ હોત. આજ તો હું વહેલી તેડી આવી હતી અને 5 મિનિટ વહેલી હતી. અને જો ખાવાનું ચાલુ છે ધારાને.
હા મમ્મા.
અરે હુકાવા દે, એક દૂસરું તો ખાઈ ગઈ.
ના, હું ખાઈ જાવ.
સારું હાલો, થઈ ગયા. હું તો હજી તડકે લઈને બેઠી આવી. હું આ મમરી થોડીક વાર તડકે તપી જાય ને પછી જમવા બેસીએ.
તો ટપી જાય પછી ટપી જાય પછી આવું.
હે હા, તો એમ કરો તઈ હાલે. સારું હાલો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો. હાલો હંતાય બપોરા કરવા.
થાળી તૈયાર છે અને આજે બપોરામાં છે ગલકાનું શાક, દાળ, ભાત, ચીબડાનો સંભારો, રોટલી, પાપડ અને ઠંડી ઠંડી છાશ. તો હાલો બપોરા કરી લઈએ. અને બહાર મમરી હુકવી છે તો ગીતાબેનને ધ્યાન રાખે છે, તો એને જમીન બેઠા ત્યાં લગી મમ્મી ફટાફટ જમી લઈએ, પછી જોઈએ ત્યાં તો તડકો વયો જાય કા. તો કઈ નહીં, હાલો ધારાને જો રોટલી ચોરવી હતી ગલકાના શાકમાં તો રોટલી ચોરી દીધી. હું ધારા બે ચોરલે રોટલી ખાવું અને પછી થોડાક એવા દાળ ભાત ખાવું.
ને એક થાળી તો બગાડી દીધી.
તો એક થાળી તો બગાડ નાખી. તો કઈ નહીં, હાલો બપોરા કરી લઈએ પછી મળીએ. અને તમને આમ રોટલી કે રોટલો ચોરેલો ભાવે? મને ધારાને તો બહુ જ ભાવે કા ધારા? તો હાલો બધાય જમવા, તો મળીએ જમીને. રાધેશ્યામ.
રાધેશ્યામ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2 વાગ્યાનો ને આજ તો હું વહેલી નવરી થઈ ગઈ. વાસણે ઉટકાઈ ગયા છે અને સાહેબને ધારા બહાર બેઠા છે. તો હાલો જોઈએ તડકો કેટલોક છે કે વયો ગયો. જગાઈ આવી વયો ગયો સાહેબ તડકો તો. હાલો લઈ લે બીજું હું. હે
5-10 મિનિટ રહેવા દે, બેસી જાય.
તો હું કઈ જાય અંદર પવનને બીજું હું. હાલો ધારાને હુડાવી દઉં, મારે ઠામ ઉટકાઈ ગયા, કચરા પોતા થઈ ગયા, બધું થઈ ગયું. તો હાલો હવે આ મમરીને લઈ લે અંદર. હા, ચાર ગુસરા હાચે વાગા. તો સારું હાલો મળ્યા. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5 વાગ્યાનો અને મેં ધારાએ મસ્ત આજ બપોરે નીંદર કરી. તો હાલો હવે બધું પહેલાં તો અહીંથી ઉપાડું. અને અહીંયા જો મારા ચોર કાનો અહીંયા ચોરી કરે છે, છાનો છાનો બિસ્કિટ લીધા ધારાએ. તો ધારા નાસ્તો કરશે ને હું બનાવીશ મસ્ત મસાલાવાળી ચા.
ચા, એટલે કે પીવાની ચા.
તો પીવાની જ હોય, ખાવાની હોય. ડીશ લે અને ન્યાની આ બાજુ આવતી રહેલો ને ઢોરા હે તો આગળ કીડિયું થાય.
હાલો
અને અત્યારે ઠંડુ વાતાવરણ એવું છે ને બહાર નીકળીએ ને તો ઠંડી નથી લાગતી. અમારા ઘરમાં આવીએ ને એટલે તો ઠંડી એવી લાગે. ને ધારાને સ્વેટર પહેરાવ્યું હતું, ધરાર કાઢી નાખ્યું. અને હાલો પહેલાં મસ્ત મસાલાવાળી ચા પી લઉં, વાસણ ગોઠવી લઉં, પછી ધારાના છે ને વાળ ધોવા છે. ધારાને કાલ સ્કૂલે ફંક્શન છે તો કાલે એને ફ્રી ડ્રેસ પહેરીને જવાનું છે ને વાળે છૂટા રાખવાના છે. તો અત્યારે ઠંડુ વાતાવરણ તો છે પણ તોય અત્યારે વાળ ધોઈ દઉં ને તૈયાર કરી દઉં.
નવરાવે છે,
હા, ગરમ પાણીથી. કાં સવારે તો રોજ ધારા છે ને વહેલી સ્કૂલે જાય ને તોય નાહીને પછી જ જાય, નાયા વગર ક્યારેય ધારા સ્કૂલે ન જાય. તો અત્યારે મેં કીધું એના વાળ ધોઈ દઉં ને તો સવારે મારે ટેન્શન નહીં, સવારે વધારે ઠંડી હોય એના હિસાબે.
ખોલી દીધું.
તો હાલો મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, તો ટાઈમ થયો છે 5:45 વાગ્યાનો અને રોંઢાના બધા કામ થઈ ગયા છે. મસ્ત મસાલાવાળી ચા પી લીધી છે, ધારાને માથું ધોઈને નવડાવી દીધી છે અને ધારાબેન અત્યારે જો ગાંડા થઈ ગયા છે, ખુશીમાં એવા ગાંડા થઈ ગયા કે એની વાત પૂછોમાં.
મમ્મા
આટલી બધી શેની ખુશી છે? મમ્મા મમ્મા ધારાને.
વિડીયો જોયો હતો ને તો ત્યાં હું આમ કરતી.
હા પોતે પોતાના ને પોતાના દાંત કાઢે છે એવું છે. તો કંઈ નહીં, હાલો, ધારાને કાલે સ્કૂલમાં ફંક્શન છે તો એની તૈયારી કરવાની છે ને અત્યારે તો પેલું કામ છે ધારાને હોમવર્ક કરાવવાનું.
પછી
ફંક્શન તો કાલે છે, આપણે પહેલાં અત્યારે હોમવર્ક કરવાનું છે, બરાબર ને?
હા.
તો હાલો ફટાફટ ધારાનું હોમવર્ક કરાવી દઉં. અને ધારાને કાલે ફંક્શન છે ને તો એના માટે મારે તૈયાર કરવી ને એ મારા માટે બહુ મોટો ટાસ્ક છે, કેમ કે ધારાને મેકઅપ કરવો હોય, લિપસ્ટિક કરવી હોય, ઓલું કરવું હોય, ઓલું કરવું હોય, એવી હેરાન કરે કે એની વાત પૂછો મને.
હવે સ્લીપ તો હું કરીશ. હું સ્લીપ કરીશ જ.
જોયું ને, એ લિપસ્ટિક કરશે જ પછી.
પછી
એટલે સવારે જ જો ટાઈમ ન મળે ને, સવારે એટલી ઠંડીમાં એના વાળ ધોવા પછી એને હુકવવાના, કેમ કે ડ્રાયર તો છે નહીં મારી પાસે કે ફટાફટ વાળ હુકવી દઉં કાં. એટલે ઠંડીમાં વાળ ન હુકાય ને તો શરદી થઈ જાય. એક તો શરદીમાં થોડી ઘણી તો બકબકે છે ધારા, અને થોડીક વધારે થઈ જાય તો વળી સાહેબનું મારે સાંભળવું એવું થાય. એટલે મેં કીધું અત્યારે જ છે ને ધારાને વાળ ધોઈ દઉં ને તો સુકાઈ જાય અને બાકીના બીજા કામ થઈ જાય. તો કંઈ નહીં, હાલો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ,
આવજો, જય ભોળાનાથ, બાય.
બાય.